હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બાળમેળો યોજાયો હતો. હાંસોટના સાહોલની પ્રાથમિક શાળામાં બાળમેળો યોજાયો હતો, જેમાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત ધોરણ એકથી પાંચમાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે શાળાના આચાર્ય નિલેશકુમાર ડાયાભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ બાળમેળા અંતર્ગત બાળકોને બાળવાર્તા બાળવાર્તા આધારિત નાટક, માટીકામ, છાપકામ, કાતરકામ, ચીટકકામ, ગડીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળ રમતો, પઝલ્સ, હાસ્ય દરબાર, ગીત, સંગીત, અભિનય, પપેટ શો, ગણિત ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ, વિજ્ઞાનના સાદા પ્રયોગો, વેશભૂષા વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. હાંસોટના બીઆરસી કોઓર્ડિનેટર અશોક કુમાર પટેલે પણ મુલાકાત લીધી હતી.
પ્રાથમિક શાળા સાહોલ, આચાર્ય શ્રી નિલેશ કુમાર સોલંકી. આજરોજ અત્રેની પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ બાળ રમતો, બાળ વાર્તા, માટીકામ, છાપકામ, બાળ રમતો, કાતરકામ, ચિત્રકામ, ઘડીકામ, ભરતપૂર્ણી, એક મિનિટ પઝલ્સ, અભિનય ગીત, ગીત સંગીત જેવા પ્રવૃત્તિ કરી હતી અને બાળકોને આ પ્રવૃત્તિમાં ખૂબ જ મજા પડી હતી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.